ને આવજે મરી મોહની આવજે, માયા આપડી વેડા ને આપણો સમય બન્યો દેરા. અને માં હો ભરજે, હો ભરજે, મારી મહોની હો ભરજે. મારા મેહુલભાઈ, શૈલેષભાઈ, નિમેશભાઈ ની ઝોલડીમાં કોઈ દાડો તરાડ ના પડો માં. એમાં હો ભરજે, હો ભરજે, મારી મહોની હો ભરજે. મારા મેહુલભાઈ, શૈલેષભાઈ ને રાજા કરીને ફેરવ્યા ને રાજા કરીને તું ફેરવો ફેરવો. હોબર જે મારા નિમેશભાઈ, મારા અરવિંદભાઈ કહેશે ગોમની ભાગોરે નીકળે એટલે એનો કોલર કોઈ દાડો નીચો ના પડે, એની હોરને હમાર રાખજે જરા. મારા મેહુલભાઈ, શૈલેષભાઈ નો વટ કોઈ દાડો ગયો નહીં ને ના જવા દેતી મારી ભવાની. આયો મારો વાઘ આયો, આયો મારો વાઘ આયો, આઈ મારી ભવાની. રમી લો, રમી લો, રમી લો. હો અને ખાસ મારી મહોણ જેવી માતા આવતી રમતી હોય અને મારા શૈલેષભાઈ, મારા મેહુલભાઈ માટે ગાવું હોય ત્યારે હો ચોથી જુગટું જોમ્યું એની નથી જોડકારી, ચોથી જુગટું જોમ્યું એની નથી જોડકારી. આ બે ભાઈઓ અલગ અલગ વિચારધારી. વાહ શૈલેષ, વાહ શૈલેષ. એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી રે. હોજથી જુગટું જોમ્યું એની નથી જાણકારી. આ બે ભાઈઓ અલગ અલગ વિચારધારી. હા મારા મેહુલભાઈ, મેહુલભાઈ, એક છે ક્રાંતિકારી, બીજો છે શાંતિકારી રે. એ હા, પગાર ઉપર તો ને કરે ખાલી ખર્ચા પોની રે. સપના પૂરા કરવા માટે કાંડ કરવા પડે ભઈ. પગાર ઉપર તો ન કરે ખાલી ખર્ચા પોની રે. પગાર ઉપર તો ન કરે ખાલી ખર્ચા પોની રે. વાહ મોહણી, વાહ મોહણી, એ ખમા.
ની આવજે મારી, આવજે આવજે મારી ઓ દરિયાની લેર તમે આવો. કહેવાય છે દેવી, તમે સારસા ગોમ ગવડાયો, ગવડાયો પમાને વહાણ ગવડાયો. કહેવાય છે દેવી, દેવી તમે કરોલી જેવા ગોમડે તમે બેઠો. દેવી, દેવી તમે એક નાડો એક નાડો તમે પરેનો ઠાર ગમાડ્યો માડ્યો. કહેવાય છે દેવી, દેવી તમે બેતાલી ભાલમાં તમે પરિયદનો ઠાર ગવડાયો, આલેનો દરો ગવડાયો. કહેવાય છે દેવી તમે જગડુશા વણિયાનો નોમ બનાયો, રાલેના દરે તારો બહેનો એવો નોમને લેનો બનાયો. આવજે આવજે મારી શિકોતર તમે આવજે.
આ ભુવા પડી, આ ભુવા પડી, આ ભુવા પડી, આ ભુવા પડી. એ ભુવા પડી કરવા ગયા ભુવા મારા, ભુવા પડી કરવા ગયા ભુવા મારા. પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. ભુવાજી આવતા માતાને લાવતા, ભુવાજી આવતા માતાને લાવતા. હા મિતેશભાઈ, હા મિતેશભાઈ, હા મિતેશભાઈ, હા મેહુલભાઈ, હા મેહુલભાઈ, હા મેહુલભાઈ. એ પછી જેના જેના ઘૂઘરા વાગતા, જેના જેના ઘૂઘરા વાગતા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હે લુગડા પર માર્યું તું ઠીકડા પર ઠીકડું, તું પર રહી જોની ને દેરું જાગ્યું મારા બાપનું. અલ્યા સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, તુલાઈ કેડ બોધી રડવા આઈ. નથી પૂજા જોર પાટિયા પડી જાય પાટિયા, ચૈતન્ય દેવી હો. પછી જેનો જેનો ટેનિયો રમતો. હે ભુવા બની કરવા જતા ભૂ મારા, એ દોડયાલી ધૂનવા બેઠા ભુવા મારા, એ ભુવા ધૂનવા બેઠા ભુવા મારા. હે હવે નાખી કે હને પાઘડી વાળા વેસમો. વારી ધામ, વારી ધામ,
દુનિયા વજે આવજે મારી મેલડી, ઘડી બે ઘડી વાર મોડવે આવો અને કહેવાય છે, દેવી દેવી તમે મરીના ગોમે મારી પગથિયોને નો મોરાચ્યું.
દેવી તમે એક દાડો એક દાડો ભલા જેવું ગોમડું ગવડાયું ગવડાયું. અને કહેવાય છે મારી તમે વલાહણ જેવું ગોમડું ગવડાયું, લટેરિયા સેતુરિયા કે નાનો.
વલાહણના કેડે તમે લીલાનું, અરે હુકું બનાવ્યું ને હુકાનું લીલું બનાવ્યું.
માડી તમે એથી દરમગર દરમગર ડગલો ભર્યો હોય, બોરસદની કોર્ટમાં તમે કાળો કોટ પહેર્યો હોય.
આવજે મારી, આવજે મારી વલાહણના વલણના કેડે માં તમે જબરો ખોટો જમાયો.
કહેવાય છે દેવી તમે પેલું તારશો તરોતરમાં પેલું મરાઈરા જેવું ગોમડું ગવડાયું.
એ આવજે આવજે મારી મેલડી.